ગુજરાત પ્રદેશ NSUI દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત ભરૂચમાં આજે વિરોધ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. ગુજરાત પ્રદેશ NSUI દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત ભરૂચમાં આજે વિરોધ રેલી યોજાઈ હતી. રેલવે સ્ટેશનથી શરૂ થયેલી આ રેલીને પોલીસે અધવચ્ચેથી અટકાવતા પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. આ દરમિયાન NSUI કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. રેલી અટકાવતી વખતે પોલીસ દ્વારા ટીંગાટોળી કરવામાં આવતા કેટલાક NSUI કાર્યકરોના કપડાં ફાટ્યાની ઘટના પણ સામે આવી છે. ઘટનાને પગલે સ્થળ પર ભારે અફરાતફરી જોવા મળી હતી. NSUI દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ભાજપ સરકાર રાજ્યમાંથી ડ્રગ્સ, દારૂ અને ગાંજાના વધતા દૂષણને દૂર કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. રાજ્યના યુવાધનને નશાની લતમાં બચાવવા માટે સરકાર કડક પગલાં લે તેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. રેલીમાં ગુજરાત NSUIના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ યુથ કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ સહિતના આગેવાનો જોડાયા હતા.
ડ્રગ્સ માફિયા હાય હાય, યુવાધનને બરબાદ કરવાનું બંધ કરો. હાય હાય.
રોડ ઉપર બેસવાનો અધિકાર નથી.
તો ટ્રાફિક
છેલ્લી વાર વાહનો આવે છે, બરાબર?
કાંઈ વાંધો નહીં, જે તમારે થાય.
આવી દાદાગીરી ના હાલે, દાદાગીરી ના ચાલે સાહેબ. ભાજપ ભાઈ, ભાજપ ભાઈ, ભાજપ ભાઈ.
એક જ મિનિટ ઉભા રહ્યો.
ના પકડાય.
નહીં, મારી લ્યો. ક્યાં ગઈ પોલીસ? મારી લ્યો. એટલી જ બધી તમારામાં કેવડો ડ્રગ્સ માફિયાઓને મારો ને. બરાબર છે. દારૂ માફિયાઓને મારો. હું કરવા આવું કરું? નહીં, નહીં, નહીં. ભાઈ, પોલીસ આય.
ખાસ કરીને ગુજરાતમાં દિવસે ને દિવસે નશાનું પ્રમાણ વધતું જાય છે અને એમાંય ખાસ કરીને જે ડ્રગ્સનું પ્રમાણ એ યુવા પેઢીમાં જે પ્રસરી રહ્યું છે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઓમાં, એની NSUI દ્વારા ચિંતા કરી અને સમગ્ર ગુજરાતમાં ડ્રગ્સ ફ્રી કેમ્પસ નામનો એક પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. તેના જ માધ્યમથી આજે ભરૂચ ખાતે પણ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આ રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે. સરકારને આજે વિનંતી કરીએ છીએ કે ગુજરાતમાં જે યુવા પેઢી બરબાદ થઈ રહી છે તેને બચાવવા માટે હવે સરકારે આગળ આવવું પડશે, પોલીસ વિભાગે આગળ આવવું પડશે. લાખો કરોડો રૂપિયાનું જેટલું ડ્રગ્સ જે પકડાય છે, આપણે સૌ જાણીએ છીએ કે જેટલું પકડાય એના કરતાં વધારે માત્રામાં વેચાય પણ છે. હમણાં તાજેતરની વાત છે, ભરૂચમાં પણ જીઆઈડીસીમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાણું છે. તો ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાત માટે આ ચિંતાનો વિષય છે અને જે યુવા પેઢી અત્યારે બરબાદ થઈ રહી છે તેને બચાવવા માટેનું એક NSUI દ્વારા મુહિમ ચાલુ કરવામાં આવી છે અને તેના જ માધ્યમથી આજે ભરૂચમાં આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.